જ્યારે પણ મીઠાઈની વાત આવે એટલે આપણા મગજમાં એક જ વસ્તુ આવે કે હવે કલાકો સુધી ગેસ ચાલુ કરીને લોટ શેકો, માવો શેકો, ચાસણી બનાવો. પણ આજે હું તમારા માટે લઈને આવી છું વગર માવા, વગર ચાસણી, વગર ગેસ ચાલુ કરે એક સરસ મજાની એવી રેસીપી, એવી મીઠાઈ જે તમને માવાનો જ ટેસ્ટ આપશે અને એટલી સુપર ટેસ્ટી સોફ્ટ છે. જુઓ, હું તમને બતાડું છું, કોઈ નહીં કહી શકે કે તમે વગર માવાએ બનાવી છે કે વગર ચાસણી કે ગેસ ચાલુ કર્યા વગર બનાવી છે. એટલી સરસ મોંઘી મીઠાઈ જેવી લાગે છે. Hello friends, welcome to Taste Temptation Gujarati. ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ મીઠાઈ બનાવવા માટે અહીંયા આગળ મેં કોઈપણ વાટકી કે કપનું માપ સેટ કરેલું છે. તમે પણ ઘરમાં પડેલી કોઈપણ વાટકી કે કપનું માપ સેટ કરી લેજો. અહીંયા વન થર્ડ કપનો આ માપ છે, મેઝરિંગ કપ છે, એને માપીને મેં સાકર લીધી છે. હું અત્યારે ઓછી ક્વોન્ટિટીમાં બનાવું છું એટલા માટે મેં આ કપને સેટ કર્યો છે. તમારે જો વધારે હોય તો મોટી વાટકી કે કપ સેટ કરી લેજો. આ વન થર્ડ કપ જેટલી સાકર આપણે લીધી છે, મિક્સર જારમાં નાખી દીધી છે. એના સાથે જ આપણે વન થર્ડ કપ જેટલું જ ડેસિકેટેડ કોકોનટ, જેને નાળિયેરનું ખમણ પણ કહેવાય છે, એ લીધું છે અને મેં પીસી લીધું છે. જુઓ, પીસ્યા પછી એકદમ સરસ ફાઇન પાવડર જેવું થઈ જાય છે. કોઈને ખ્યાલ નહીં આવે કે આપણે આમાં નાળિયેરનું ખમણ વાપર્યું છે. એટલે સાકર પણ પીસાઈ જાય છે અને નાળિયેરનું ખમણ પણ સરસ પાવડર થઈ જાય છે. તો આને એક બાઉલમાં કાઢી લીધો છે. હવે હમણાં પહેલાં આ બાઉલને આપણે એક સાઈડમાં મૂકી દઈએ અને ફરી વખત આપણે બીજી એક બે વસ્તુ પીસવાની છે તો એ પીસી લઈએ. હવે ફરી વખત એ જ મિક્સર જાર મેં લીધું છે, એમાં આપણે દાળિયા લેવાના છે. આની જગ્યાએ તમે શેકેલા ચણા પણ લઈ શકો છો, પણ જો ચણા લેતા હોય તો પ્લેન ચણા લેવાના છે. અહીંયા મેં દાળિયા લીધા છે અને દાળિયા પણ વન થર્ડ કપ જેટલા જ લીધા છે. એને પણ આપણે પીસીને સરસ પાવડર કરવાનો છે. જો તમારા મિક્સરમાં સરસ ન પીસાતું હોય તો તમે એને ચાળીને લઈ લેજો. મારા મિક્સરમાં સારી રીતે પીસાઈ ગયું છે, તો હવે હું આને ચાળવાની નથી, કારણ કે જો એક પણ દાણો કે કણી આવી જશે તો લોકોને ખ્યાલ આવી જશે કે તમે આને દાળિયામાંથી બનાવ્યું છે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે જે આપણે સાકરને પીસી રાખી હતી એના અંદર જ આપણે દાળિયાનો પાવડર પણ નાખી દીધો છે. સાથે જ વન થર્ડ કપ જેટલો મિલ્ક પાવડર, આ લગભગ દસ રૂપિયાનું જે મિલ્ક પાવડરનું પેકેટ આવે છે એટલો જ મિલ્ક પાવડર છે, તો એ પણ નાખી દીધો છે. મિલ્ક પાવડર નાખવાથી આ મીઠાઈનો ટેસ્ટ માવા જેવો આવે છે, એટલે નાખવો જરૂરી છે. પણ જો તમારી પાસે ન હોય તો એના વગર પણ તમે બનાવી શકો છો. હવે અહીંયા આગળ મેં દૂધ લીધું છે. દૂધ ગમે તે તમે લઈ શકો છો, કાચું લો કે ગરમ કરીને ઠંડુ કરેલું હોય એ લો, કોઈ પણ ચાલશે. પણ ફક્ત આપણે અહીંયા એક ચમચી કે દોઢ ચમચી જેટલું જ દૂધ નાખવાનું છે. આપણે આમાં સાકર પણ વાપરી છે તો એનું પણ આપણા હાથની ગરમીથી પાણી થશે, એટલે દૂધ ખૂબ જ સાચવીને વાપરવું. તો અહીંયા પહેલાં આપણે દૂધ થોડું નાખીને સારી રીતે એને ચોળીશું અને મિક્સ કરવાનું છે. પણ અહીંયા આગળ મને આના અંદર હજુ એક વસ્તુ એડ કરવાની છે, તો એ હું એડ કરી દઉં છું અને એ છે ઘી. અહીંયા હું થોડું ઘી નાખું છું. મીઠાઈની વાત આવે તો ઘી તો આપણે બનતા હે એમ કહી શકીએ કે ઘી તો ચોક્કસથી પડે છે. તો અહીંયા ખૂબ જ ઓછું, તમે જોયું મેં અડધી ચમચી જેટલું જ ઘી લીધું છે અને ઘી નાખીને પણ આપણે સારી રીતે આને મિક્સ કરી લઈશું. બસ હવે ઘી નાખી દીધું એટલે આ બરાબર આનું બાઇન્ડિંગ પણ આવી જશે ને એક સરસ સુગંધ આવવા લાગે છે.
અને તમે જોયું કે દૂધ આપણે ફક્ત એક દોઢ ચમચી જેટલું જ વાપર્યું છે. મેં અંદાજે નાખ્યું છે, પણ હું તમને મેં જે રીતે નાખ્યું છે એ જણાવું છું. એક દોઢ ચમચીથી વધારે નથી નાખ્યું. અને હવે સરસ આનો જુઓ, થોડો ટાઈટ આપણે આનો લોટ જેવું બાંધી લેવાનો છે. તો આપણો સરસ લોટ બંધાઈ ગયો છે આનો. એક મિનિટ માટે સારી રીતે આને મસળી લેવાનો છે, જેથી એક સ્મૂથ થઈ જાય. હવે આને તમારે આમ જ અત્યારે રાખવાનું છે. પહેલાં આપણે આનો રોલ વાળીશું. તો જુઓ, અહીંયા હું તમને આમ નોર્મલી બટર પેપરમાં કે એલ્યુમિનિયમ ફોઇલમાં આપણે લપેટીને રોલ વાળતા હોઈએ છીએ, પણ જો આપણા પાસે આ બંને વસ્તુ ન હોય તો શું કરવું? તો જો હાથમાં ઘી લગાડીને પહેલાં હાથને ચીકણા કરી લેવા અને ત્યારબાદ આપણે જે ગોળો બનાવ્યો છે, જે લોટ બનાવ્યો છે, એને સારી રીતે લાંબો રોલ વાળી અને જે થાળીમાં તમારે કરવું છે આને સેટ, એ થાળીમાં જ આને પ્રોપર, અથવા કોઈ ચોપિંગ બોર્ડ ઉપર કે ઓરસિયા ઉપર, જેના પણ ઉપર તમારે કરવું છે, રોલ બનાવવો છે, એના ઉપર સારી રીતે બનાવીને પછી એ આખે આખું જ તમારે ડીપ ફ્રીઝરમાં મૂકી દેવાનું. તો મેં અહીંયા નાના સાઇઝની થાળી લીધી છે, તમે તાસક પણ લઈ શકો છો. અને સારી રીતે આનો થોડો લાંબા જેવો રોલ બનાવીને, કારણ કે આપણે આના પીસ કરવાના છે, ફ્રીજમાં આપણે લગભગ દસ મિનિટ માટે સેટ કરવાનું. દસ મિનિટ પછી તમે જોશો તો આ સરસ હાર્ડ થઈ જાય છે થોડું, એટલે આપણને કાપવામાં ઇઝી પડે છે. નોર્મલી તો તમે બન્યા પછી તરત પણ ખાઈ શકો છો, પણ કાપતી વખતે તમારો સારો શેપ નહીં આવે, એટલા માટે આને દસ મિનિટ ફ્રીજમાં સેટ કરી લેજો. હવે ઉપરથી હું ચાંદીની વરખ લગાડું છું. તમે આની જગ્યાએ પિસ્તા, બદામ એની કતરણ લગાડી શકો છો, સોનાની વરખ લગાડી શકો છો અથવા એમને એમ પણ સર્વ કરી શકો છો. હવે દર વખત ચાંદીની વરખ લગાડતી વખતે મારી વરખ ખબર નહીં કેમ ઉડી જાય છે, તો ખૂબ જ સાચવીને મારે લગાડવી પડે છે. તો અહીંયા મેં વરખ લગાડી દીધી છે સારી રીતે. વરખ લગાડવાથી એકદમ બજાર જેવી મીઠાઈનો લુક આવી જાય છે અને મોંઘી મીઠાઈ લાગે છે. કોકના સામે આપણે સર્વ કરીએ તો એને ખ્યાલ પણ ના આવે કે આપણે આને ફક્ત પાંચથી દસ મિનિટમાં ઘરમાં બનાવી છે. તો જુઓ, સરસ રીતે આપણે વરખ પણ લગાડી દીધી છે અને ક્યાંય વરખ જો ઊંચી રહી જાય તો એના વરખના પેપરથી જ એને દબાવવાનું, કોઈ દિવસ હાથ નહીં લગાડવાનો, નહીં તો આપણા હાથમાં ચોંટી જાય છે. હવે એના પીસ કરી લઈએ. જો પીસ કરતી વખતે આ છે ને તમને થોડું હાર્ડ લાગશે, પણ આ હાર્ડ નથી, તમારા હાથની ગરમી લાગશે એટલે તરત જ આ સોફ્ટ થવા લાગે છે. એટલે આને બહુ હાથ ન લગાડવો, ફક્ત છરીની મદદથી જે પણ સાઇઝના કે જે મોટાઈના તમને પીસ જોઈતા હોય એ રીતે કાપી લેવા. જુઓ, ઠંડુ થયા પછી કાપીએ તો કેટલો પરફેક્ટ એનો શેપ આવે છે, પરફેક્ટ રીતે કપાઈ જાય છે. અને જ્યારે તમે કાપો તો એક જ પ્રેશરમાં અને વન શોટમાં જ આને કાપવાનું છે. છરીને આગળ પાછળ આગળ પાછળ કરીને નહીં કાપતા, નહીં તો પાછું એ ખરાબ થઈ જશે. તો જુઓ કેટલું સરળતાથી હું આના પીસીસ કરી રહી છું. આ રીતે જ આપણે બધા પીસ કરી લીધા છે. તૈયાર છે આપણી સરસ મજાની વગર માવા, વગર ચાસણી કે વગર ગેસ ચાલુ કર્યાની મીઠાઈ. આને તમે પંદર દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો અને કોઈ પણ વાર તહેવારે આને બનાવજો. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ્સ કરીને ચોક્કસથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.